કબીર સાહેબનું ભજન. ભાગ્ય બડા જે ઘરે સંતો પધાર્યા, કર સુમિરન તો ઈ ભવ સાગર તારે. ભાગ્ય બડા જે ઘરે સંતો પધાર્યા. ના ના, આમાં સંતોની પધરામણી કરવી હોય ને તો ભાગ્ય હોય તો થાય, નકર એ નથી થતી. એમાં આટલા બધા સંતો પધાર્યા હોય તો મારે અહોભાગ કહેવાય ને ભાઈ. ભાગ્ય બડા જે ઘરે સંતો પધાર્યા, કર સુમિરન તો એ ભવ સાગર તારી દે. આ ભવ સાગર છે ને એ તારી દે એમ. આવેલા સંતોને આદર ભાવ દઈએ, એમાં કઈ કથાશ રહેતી હોય તો માફ કરજો. કદાચ ક્યાંય થોડી ઘણી ઉણપ આવતી હોય તો પછી બધે તેટલું બધું પહોંચાય નહીં. એટલે આવેલા સંતોને આદર ભાવ દઈએ, ચરણ ધોઈ શરણામૃત લઈએ. એહી સંત પર ઉપકારી, એહી સંત પર ઉપકારી, શરણે આવે તો એને લેશે ઉગારી. ભાગ્ય બડા જે કરે. જાગલાલ, એ જાગલાલ, એને મૂકો ને એક બોથામાં. હજી તો હું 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 કરે છે, વાતોના તોડા દાબે છે ત્યાં બેઠા બેઠા. આ મારી સામે બેહો, દેકારો સડાયો. પણ આવેલા સંતોને આદરભાવ દઈએ, શરણ ધોઈ શરણામૃત લઈએ. એહી સંત પર ઉપકારી, શરણે આવ્યા ને એ લેશે ઉગારી. ભાગ્ય બડા જે ઘરે સંતો પધાર્યા. સંતના મુખની સાંભળીએ વાણી, પણ આપણે આપણું જ આઈક્યા કરીએ, કોકનું સાંભળીએ તો થાય ને.
સંતના મુખની સાંભળીએ વાણી, સાંભળતા મટી જાય એ કે શ્યારે ખાણી, શ્યારે ખાણી મટી જાય એમ. લખ ચોરાસી જે ભટકવાની છે ને એની મેન શ્યાર ખાણી છે. એ શ્યાર ખાણીની અંદર આખી ચોરાસી પડી છે. એ શ્યારે ખાણીમાં એને ભટકવાનું મટી જાય કે. સંતના મુખની સાંભળીએ વાણી, સાંભળતા મટી જાય શ્યારે ખાણી, ભવસાગરમાંથી એ બુડતા તારે. અને સાહેબ છે કરાવે ઓળખાણી, ભાગ્ય બડા જે ઘરે સંતો, પરમાત્માની ઓળખાણ કરાવી દે કે. અને આ ભવસાગરમાંથી બુડતા હોય ને તો એ તારી લે. પછી કે સાહેબ કા ઘર, પરમાત્માનું ઘર, જો પરમાત્માનું ગોતવું હોય ને તો ક્યાં જવું? તો એ કે કોઈ મહાપુરુષ, કોઈ સંત, એ સિવાય ક્યાંય મળે એવું નથી. સાહેબ કા ઘર સંતન કે માહી, સાહેબ અને સંતમાં કોઈ અંતર નહીં. કહે કબીર ભલે સંતો પધાર્યા, એ જન્મ મરણના ફેરા દિયે છે મટાડી. ભાગ્ય બડા જે ઘરે સંતો પધાર્યા, કર સુમિરન તો એ ભવ સાગર તારે. બીજા ભજનમાં હમણાં રજૂઆત થઈ કે તમે મનમાં જુઓ અને વિચાર કરો, શેનો? તો કે ક્યાંથી આવ્યો આવો સિતારો? આ સિતારો એ આવ્યો ક્યાંથી? કે તો સિતારો કયો સિતારો? તો કે આ સાંદો સિતર્યો, સૂરજ સિતર્યો અને આભ એવડું મોટું બનાવ્યું, એનો મળે નહીં કે એમ આરો. તોય પ્રભુએ એ કે થાંભલો પાછો ક્યાંય મૂક્યો નથી. અને આ બધો માંડવો ઊભો નોધારો, હાવ નોધારો ઊભો, ક્યાંય ટેકો નથી, આભને ક્યાંય ટેકો નથી દીધો. આ સિતારો ક્યાંથી આવ્યો? આ સિતારો છે કોણ? સાંદો સિતરો, સૂરજ સિતરો, આભનો મળે નહીં ક્યાંય આરો, થાંભલો પ્રભુએ ક્યાંય નો મેલ્યો, આ માંડવો ઊભો નોધારો. મનમાં જુઓ અને વિચારો, આવો ક્યાંથી આવ્યો આ સિતારો?
શેણે ચિતર્યા? હું સાધન લીધું? તો કે કલ્પનાનો પ્રભુએ કાગળ બનાવ્યો અને સંકલ્પનો કર્યો સહારો. પછી પીસી લઈ અને સીતરવા બેઠો. સીતવે સીતવન હારો, મનમાં જુઓ અને વિચારો, આવો ક્યાંથી આવ્યો સિતારો. કલ્પનાનો કાગળ કર્યો, વિચાર કર્યો કે કંઈક જગતની રચના કરું. કલ્પના ઊભી થઈ એટલે પેલા તો મનનો સહારો લીધો, મનથી જ વિચાર ઉત્પન્ન થાય. કલ્પનાનો પ્રભુએ કાગળ કર્યો, સંકલ્પનો પછી એની માથે એણે નક્કીપણું કર્યું, સંકલ્પ કરી લીધો કે રચના કરવી જ છે. સંકલ્પનો કર્યો સહારો, પછી પીસી લઈ અને સીતરવા બેઠો. અને સતાય પાછો સીતરથી રહે ઈ બારો, પાછો સીતરમાં ક્યાંય આવે નહીં. સીતરથી રહે ઈ બારો, મનમાં જુઓ અને વિચારો, આવો ક્યાંથી આવ્યો સિતારો. આ સિતારો કોણ છે અને એ આવ્યો ક્યાંથી? આવા બે પ્રશ્નો ઊભા થાય એમ કે સિતારો કોણ અને એ સિતારો જે આવ્યો તો એ આવ્યો ક્યાંથી? એટલે વિચારવાનું કે છે એમ. તમે બરાબર મનમાં એ કે વિચાર કરો, મનમાં જુઓ ને વિચારો, આવો ક્યાંથી આવ્યો આ સિતારો. પછી આવા સિતર અનેક સિતર્યા. આ જગતની રચના કરીને એમાં આ બધા સિતર જ છે. માણા બનાવ્યા, પશુ બનાવ્યા, પંખી બનાવ્યા, અનેક સિતરો સિતર્યા. સિતર તો અનેક સિતર્યા અને ભૂસી નાખ્યા પાછા હજારો. ભૂતો જાય અને પાછો વાહે નવા નવા સિતરતો જાય. આવા સિતર તો અનેક સિતર્યા, ભૂસી નાખ્યા હજારો. પાછો પીસી લઈ અને સિતરવા બેઠો. સીતવે સીતવન હારો, મનમાં જુઓ અને વિચારો, આવો ક્યાંથી આવ્યો આ સિતારો. હવે હાવ નજીક લાવ્યા. પેલા જ કે આ સિતર જ સિતર્યું, સમજો ને. પાંચ તત્વનું બનાવ્યું આ પાંજર્યો. આ બધા પાંજરા બનાવ્યા પાંચ તત્વોના.
પાંચ તત્વનું બનાવ્યું પાંજરું અને એમાં શેતનનો મેલો સમકારો, એટલે દોડતો થઈ ગયો. પેલા તો ખાલી પાંચ તત્વનું પાંજરું બનાવ્યું, જો એમાં શેતન ન હોય તો પાંજરું કઈ કામનું નહીં એમ, એ હલે ચલે નહીં. એમાં શેતનનો મેલો સમકારો ઓળખવો હોય તો એ કે ઓળખી લેજો એને. આ શીતમાં જ બેઠો છે, એ શીતરવા વાળો છે ને એ પાછો શીતમાં જ બેઠો છે. શીતમાં બેઠો સિતારો, મનમાં જુઓ અને વિચારો, આવો આ ક્યાંથી આવ્યો સિતારો? પછી કે કોઈ દી કૃષ્ણ બનીને આવે, કોઈ દી રામ બની રમનારો. દીનુ ભગત કે આને તમે ઓળખી લેજો, આને ઓળખી લેજો. કોને? તારા અને મારા એનો ભેદ જે ખોલનારો છે એને. દીનુ ભગત કે આને ઓળખી લેજો, તારા મારાના ભેદ ખોલનારો. મનમાં જુઓ અને વિચારો, આવો ક્યાંથી આવ્યો સિતારો? જો એ ઓળખાઈ જાય તો સતાર સાહેબે એવું કીધું, હું કીધું? આપ મેં આપ સમાઓ, મેં કિસી કે ગુણ ગાઉં, મેરે સિવા હૈ નહીં કોઈ ઓર દૂજા, તો મેં કિસી કો સમજાઉં. આપ મેં આપ સમાઓ, મેં કિસી કે ગુણ ગાઉં. મારી સિવાય બીજો કોઈ નથી એમ. જ્યાં જોઉં ને એ કે હું નો હું છું એમ. મેરે સિવાય હૈ નહીં કોઈ ઓર દૂજા, તો હવે મારે સમજાવવું કોને એમ? અને કોને સમજાવતા છે એમ? સદગુરુ સમજાવવા બેઠા હોય તો સમજાવે છે કોને? એવું જ ને? પ્રશ્ન બહુ મોટો છે પણ એટલે હાવ એમ ઓલું નથી હાવ એમ કે સદગુરુ સમજાવે છે તો એ કોને સમજાવે છે? તો સામે કોકને સમજાવતા તો છે ને એમ. પણ હવે એનો ઈ છે તો સમજાવવાની વાત ક્યાં છે? તો સમજાવે છે કોને એમ?
આપ મેં આપ સમાઉં, મેં કિસી કે ગુણ ગાઉં, મેરે સિવા હૈ નહીં કોઈ ઓર દૂજા તો મેં કિસી કો સમજાઉં. હવે એ કે નહીં મેં વ્યોમ, નહીં પવન, નહીં પાણી, નહીં અગ્નિ, નહીં મેં માટી, મેરી માયા કી યહી હૈ રચના, મેં દેખ દેખ મુસ્કાઉં, આપ મેં આપ સમાઉં, મેં કિસી કે ગુણ ગાઉં. નહીં મેં વ્યોમ, નહીં મેં વ્યોમ, નહીં પવન, નહીં પાણી, નહીં અગ્નિ, નહીં મેં માટી. પાંચ તત્વ છે, એમાંથી એક તત્વ હું નથી. વ્યોમ એટલે આકાશ. નહીં મેં વ્યોમ, નહીં પવન, નહીં પાણી, નહીં અગ્નિ, નહીં મેં માટી. આ પાંચ તત્વની રચના છે, એમાંથી એ પાંચેય તત્વમાંથી હું એકેય તત્વ નથી. એ પાંચેય તત્વને હું જાણું છું કે આને પાણી કહેવાય, આને અગ્નિ કહેવાય, આને આકાશ કહેવાય. તો હવે એ જે જાણે છે ને એ પાંચેય તત્વથી કંઈક હજી અલગ તત્વ છે. નહીં મેં વ્યોમ, નહીં પવન, નહીં પાણી, નહીં અગ્નિ, નહીં મેં માટી, બસ મેરી માયા કી યહી હે રચના. આ પાંચેય તત્વની મારી માયાની આ રચના છે એ કે. અને એ રચના જોઈ અને હું આનંદ કરું છું અને કરાવું છું. પાંચ તત્વ કી યહી હે રચના, મેં દેખ દેખ મુસ્કાઉં, આપ મેં આપ સમાઉં, મેં કિસી કે ગુણ ગાઉં, મેરે સિવા હૈ નહીં કોઈ ઓર દૂજા તો મેં કિસી કો સમજાઉં. પછી કે મેરી માયા હે જ્યોતિ સ્વરૂપી. આ જે મારી માયા છે એ જ્યોતિ સ્વરૂપી છે, એ ક્યારે બુજાઈ જાય? જ્યોત હોય તો ક્યારેક બુજાય. મેરી માયા હે, કારણ કે માયાનો નાશ છે, એ કાયમ નથી. જગત છે એ મિથ્યા છે, બ્રહ્મ છે ને એ સત્ય છે. જે દેખાઈ રહ્યું છે આ જગતને એ મિથ્યા છે, એક દી નાશવંત છે. પણ બધાયની અંદર જે બ્રહ્મ વસી રહ્યો છે ને એ સત્ય છે ને એ કાયમ છે. આ પાંચ તત્વનું માળખા બધા વિખાઈ જાય, પણ માલિકો જે બેઠો છે ને એને કોઈ આવન જાવન જન્મ મરણ નથી. એ કોઈ દી બનતો નથી ને કોઈ દી મટતોય નથી.
મેરી માયા કી જ્યોતિ સ્વરૂપી રંગ રૂપ ગુણ વાળી. મેરી માયા હે જ્યોતિ સ્વરૂપી, મારી માયા છે એ આ જ્યોતિ સ્વરૂપી છે અને એમાં રંગ અને રૂપ અને ગુણ બધું છે. રંગ રૂપ ગુણ વાળી, ત્રણ ગુણ પાંચ તત્વ જગત કા, આ જગતની રચના છે. એમાં હું બધાયમાં રહી અને ખેલ ખેલું છું અને બધાયમાં ખેલાવું છું. ખેલ ખેલો ને ખેલાવો, આપ મેં આપ સમાઓ, મેં કિસી કે ગુણ ગાઓ, મેરે સિવા હૈ નહીં કોઈ ઓર દૂજા તો મેં કિસી કો સમજાવું. પછી કે રંગ રૂપ છે મેં હું ન્યારા. આ બધી રંગ રૂપ ને ત્રિગુણીની માયાની રચના છે એની વાત કરીને હવે એને કાઢ્યું એ કે આ બધાથી હું ન્યારો છું. રંગ રૂપ છે મેં હું ન્યારા, બોલું 52 બારા. રંગ અને રૂપથી હું ન્યારો, કોઈ રંગ નથી, મારે કોઈ રૂપ નથી, અને હું જે બોલી રહ્યો છું એની વાત કરું છું. જે બોલે છે ને એની આ વાત છે. અને એ પાછો 52 બાર છે, આપણને દેખાય છે 52માં બેઠો બેઠો બોલતો હોય એવું, પણ બોલે છે એ 52 બાર બોલે. 52 બાર એટલે શરીરનું જે આ જગતનું બંધારણ છે, શરીરનું અથવા તો આ જગતનું, આ 52નું બંધારણ છે અને એની અંદર જે રહીને બોલી રહ્યો છે એ 52થી બહાર છે, બંધારણથી બહાર ઊભો ઊભો બોલે છે. આવડું આ તો જંતર છે, આ પેટી છે એ વાગે છે, પણ વગાડવા વાળો તો કંઈક જુદો છે, એ એને વગાડે એટલે ઓલી વાગે, પેટી નથી વાગતી, એને કોઈક વગાડવા વાળો છે. એટલે એમ આ શરીર છે ને એ આ જે વાગી રહ્યું છે ને, પણ એનો વગાડવા વાળો એનાથી સાધનથી ન્યારો છે હજી 52 બાર. રંગ રૂપ સે મેં હું ન્યારા, બોલું 52 બારા, મેં હું અલગ અનામી નામી, અલગ અનામી છું અને નામી છું. ત્રિગુણાતીત કહાવું, આપ મેં આપ સમાઓ, મેં કિસી કે ગુણ ગાઉં, મેરે સિવા હૈ નહીં કોઈ ઓર દૂજા તો મેં કિસી કો સમજાવું. મેં અવિનાશી, અવિનાશી છું, મારો કોઈ દી નાશ નથી. મેં અવિનાશી, પાછો ઘટ ઘટમાં વાસી.
બધા ઘટની અંદર એ કે મારો વાસ છે. મેં અવિનાશી ઘટ ઘટ વાસી જ્યોત પ્રકાશી સ્વામી, કાલ મુઝકો કભી ન ખાવે. કાળને એ કે મેં ખા જાઉં, કાળ મને ન ખાઈ કે. કાલ મુઝકો કભી ન ખાવે, કાલ કો મેં ખા જાઉં, આપ મેં આપ સમાઉં, મેં કિસી કે ગુણ ગાઉં, મેરે સિવા હૈ નહીં કોઈ ઓર દૂજા, તો મેં કિસી કો સમજાઉં. છેલ્લે એમ કીધું, જ્ઞાની મુઝકો જ્ઞાન સે સમજે અને ધ્યાની મુઝકો ધ્યાન સે દેખે. જ્ઞાની છે એ જ્ઞાનનો સહારો લઈને જો મને સમજે તો સમજાવો એવો છું. જ્ઞાની મુઝકો જ્ઞાન સે સમજે, ધ્યાની મુઝકો ધ્યાન સે દેખે. ધ્યાન કરવા વાળા ધ્યાનથી જોવે એ કે. એટલે ધ્યાન કરીએ છીએ ત્યાં સુધી તો બે ધ્યાન છે, ત્યાં સુધી બે ધ્યાન છે. ધ્યાન મટે ને ત્યારે ધ્યાન છે. હાસુ ધ્યાન તો ત્યારે લાગે, જ્યાં સુધી ધ્યાનમાં બેઠા હોય ને ત્યારે ત્યાં સુધી બે ધ્યાન હોય. કારણ કે કોકને ગોતીએ છીએ, કારણ કે તમે સો જ જેને ગોતો છો ને એ તમે પોતે છો. જો એ ન્યા ધ્યાન લાગી જાય તો ઓલું ધ્યાન મટી જાય, બે ધ્યાન મટી જાય. ધ્યાન આપણે એમ કઈક આગા પાછું થાય તો એમ કઈ કે ધ્યાન રાખને ભાઈ, એમ જો આ ધ્યાન રખાઈ જાય ને કે બધામાં પરમાત્મા આ ધ્યાન લાગી જાય ને તો ઓલું ધ્યાન ન કરવું પડે. પણ એ ધ્યાન આ ધ્યાન લગાડવા હારોનું સાધન છે, સાધન છે. જ્ઞાની જે છે એ મને જ્ઞાનથી સમજે, જ્ઞાનથી, એને ધ્યાન ન કરવું પડે, જ્ઞાનથી સમજી લે એમ. જ્ઞાની મુઝકો જ્ઞાન સે સમજે, ધ્યાની મુઝકો ધ્યાન સે દેખે. દાસ સતાર. જો જ્ઞાનથી સમજવું હોય ને તો ત્યાં આંકણે ખાલી એટલું જો વિચાર કરી લે ને તો સમજાઈ જાય. દાસ સતાર આ મિથ્યા જગત ભૂલે.
ઉનકો મેં પાઉં. મિથ્યા જગત છે, જગત છે એ મિથ્યા છે. જેટલું દેખાઈ રહ્યું છે ને એ મિથ્યા છે, એને ભૂલી જાવ પછી વધે છે હું તો ત્યાં પરમાત્મા જ બેઠો હોય, તરત એને મળી જાય. પણ દેખાય છે એને જ પકડ્યું છે, નથી દેખાતું એને પકડવું એ કેમ? દાસ સતાર મિથ્યા જગત ભૂલે ઉનકો મેં પાઉ, આપ મેં આપ સમાઓ મેં કિસી કે ગુણ ગાઉ, મેરે સિવા હૈ નહીં કોઈ ઓર દૂજા, તો મેં કિસી કો સમજાઉં. બોલ સદગુરુ મહારાજ.
બધાને કંઈક ગોતી લીધા તો હું બાપાના પાનું સાધનો પડ્યા છે.
એટલું ઘણું. હવે કોણ આવે છે?
ચંદુભાઈ બેહારો હવે રાગ તારીખ કરી. આવો સંતુભાઈ, હાલો હાલો આવો, એટલે અહીં તમને ઠેકાણું દઉં.
આવો તમને એક ઠેકાણું બતાવો, બે ઘડી ઊભા રહેવા.
હા,
હક દખની આપણે કરીએ વાતડીઓ.
અહીંયા બે. પછી આ અમારા કલ્પેશભાઈની ભેટ છે, અહીંયા લઈ લો. હા,
હા, લ્યો, એમ કરું, તમને અનુકૂળ આવે એમ કરો. બરાબર, આપણે આમ લખી દી, લ્યો.
કહેજો પછી હાલશે નહીં.
હા, લ્યો, ચાલશે ને?